મને તો એમ કે ખરું આ જિંદગી કાલ ખૂટ રહી છે આ બધા તમે રહેશો ને એમ વ્યાજ અને બાબુ હું કોઈ મુક્તિ મુક્તિ ની આપણને ખબર નથી હું મુક્તિ આટુ આ કઈ કરતો નથી હું તો ભગવાન કદાચ થાય ને તો આપણે એક જ વાત છે મારો મોકલ જાય ના ચાંઈ આપણે જવું નથી મુક્તિ મળતી હોય કે ન મળતી હોય બધા કે હશે ભગવાન જાણે હાશું હોય ખોટું હું તો એમ કઉ છું સાચું લાગે હું તો રામ રામચંદ્ર પરમાત્મા કે વનમાં ગયા તા એ બધા કે છે એટલે હું કઉ છું રામ ગયા તા હું નહોતો પછી તમને એમ થાય કે આપણે કોમેન્ટ કરીને કે રામ યાદર તમને કેવી રીતે ખબર પડે કે રામ હતા વનમાં એ એટલે એ આપણને કઈ ખબર છે નહીં આ બધા બોલે છે હું બોલું છું બાકી આમાં આપણને કઈ ખબર નથી કઈ જાણતા નથી સત્ય તમને લાગે તમારો આત્મો આત્મ એ પકડી લેવો એટલા જ માટે બાબુ સતી તોરલ જાડેજાને ને છે તમે શાંતિ રાખો હમણાં ભૂગી જાય લાકડી પડે એમ પગમાં પીડ્યો કાંઠે ભૂગ્યા ને તોરલ આ મને મારક બતાવો એ ભજન ભજન એમ સમજાય એવી વાત જ નથી ભોળાનાથ નો દીકરો કે ગણપતિ અને ગણપતિ નું માછું કે ભોળાનાથે કાપ્યું પછી કે હાથી નું લગાડ્યું તો હું એમ કઉ છું બોલું કઈ પણ યાદ નહીં પડ્યું હોય હાથી નું શું કામ લગાડ્યું આ માથા ગુટ વાળું છે એમ કે બીડીઓ ઠૂઠા વીણતા થઈ જાય બહુ ઊંડા ઉતરી હાથી નું કાપી ને સોટાડી અને માણા શરીર ઉપર નું માથું ફીટ થાય તમને કેમ લાગે છે હાથું આ તો આધુનિક યુગ છે બાપુ ખોટું નો હાલ હાથી નો જ લગાડ્યું આપડા ચકડા ગઈ ગયા એટલે નથી સમજાવતું એની માટે સદગુરુ જો મા બાપ છે આપણા સદગુરુ છે સો ટકા પણ એ તમારા મારો જન્મ આપીએ કે લાલન પાલન કરીએ કે ઉછેર કરીએ કે ઓળખાણ નો કે ઓળખાણ માટે સદગુરુ ની જરૂર પડે કોઈ સંત ની જરૂર પડે કોઈ ભજનાનંદી પુરુષ ની જરૂર પડે એટલે જ ગંગા સત્ય કીધું કે એકવીસ હજાર ને છસો સુવાસા બાપુ હિમનામ જાય છે ને એનું જે ભજન થઈ જાય ને બાપુ કામ થઈ જાય એક મિનિટના પંદર એક કલાકના નવસો બાર કલાક ના દસ હજાર આઠસો અને ચોવીસ કલાકના એકવીસ હજાર ને છસો થાય ગણવા ને ગણી જવું આ પરફેક્ટ ગંગા સતી નો હિસાબ ભજન ક્યાં કરવું મારા રામ ચારે બાજુ વંટોળિયા સીડ્યા છે કઈ કીધા જેવી વાત જ નથી એ રામદેવજી બાબા એક પ્રસંગ કહે અને પછી આપડે સાંભળવા છે કાબાને એક ભજન લઈ લઉં કારણ કે હું છે ને હું ભજન નો કલાકાર છું મને ભજન બે પાંચ હાથ આવડે આ બોલતા તો બાબુ આ ભજન નથી સમજતા એટલે હું શીખ્યો એક જગ્યાએ ગયા તા ભજન ગાતા હતા હું ભજન ગાતો વારું મારા કરીએ એક ભાઈ પૈસા નાખવા ગામનો એક મારો મિત્ર હતો એ મારી પડખે બેઠો હતો એ મને કે બાપુ આ પૈસા કોઈથી નાખે નહીં તમે બંધ કરવાનું કેતો આપડે બંધ કરી દીધી ના તમે ચાલુ રાખો હું તો એમને આમ ગાતો હતો વરી ભાઈ ઘરે પાછો નાખવા આવ્યો પછી એમ આમ ચા પાણીનો ઓલ્ટ પડ્યો ને અમે બહાર ગયા ને તો ભાઈ આવ્યો વાય મારો ભાઈ બંધ કે તું કોઈ દી પૈસા નાખ લે કે તું કેમ નાખતો હતો ઈ કે નાખવું કે દરબાર કે મારા દુશ્મન ને ગાળ્યું દેતા મને મોજ આવે મેં કીધું હું ગાળ્યું ક્યાં બોલો છું હું તો ભજન ગાતો ઈ કે અરે બોલતા હતા ગાળ્યું દેતા મેં કીધું ભાઈ ગાળ્યું હું નથી બોલ્યો એ કે પણ બોલ્યા મને ખબર છે મેં શું બોલ્યો કે તમે નહોતા કહેતા કે વારું મારા વીરા રે સગનો કોળી નિશનો સગનો કોળી નિશનો નહીં સંગ નો કરીએ નિશનો નોકા પાડે મારા વાહ તું ભંગવી નાખી એટલે મેં કીધું કઈ બોલવાનું ચાલુ કરો ભજન તો ઉપર થઈ ને જાય છે પછી બોલતા શીખવા થોડું થોડું આવા આવા ચારણો ભેગો ગયો ને ટીપા તો ટીપા તો હોય એમના તો કઈ મને શીખડાયું નથી કોઈ પણ હજ કંદડ્યા છે એમ તો કંદડવા વાળા કંદડ્યા છે હજ પણ સારું એ કંદડ્યા તો મારો મેળ ભેળ પડી ગયો અત્યારે મને બધા સાંભળે હું આ અરે આજ કેટલા બધા મારે ફોન આવ્યો કેટલા કેટલાય ઘરે હું ચા પાણી પીવા જોઈએ તો એમ આજે હું બે ચાર જગ્યાએ હું જઈ નથી આવી ખરેખર હું બધાનો આભારી છું અને મને તો એમ થયું કે આ કાલ આવ્યો હતો સારું હતું કાલ આવ્યો હતો અત્યાર સુધીમાં બધાના ઘર તો આવી જાય ખરેખર ભાવ છે ને બાપુ પ્રેમ છે એને હું સલામ કરું છું વંદન કરું છું તમારો ભાવ પ્રેમ લાગણી ખરેખર મેં હમણાં કીધું આપણે આબરૂ જેટલી ચિંતા આવો ત્યારે તમને ખબર પડે પણ એવા મહાપુરુષો ની કઈ કૃપા કઈક મારા મા બાપ ના કઈક આશીર્વાદ છે કે આટલા બધા મને સાંભળે આવા અડીખમ કલાકારો આવા સાજીંદાઓ આની ભેગું બે હવા મળે મને તો ઓલા પણ હતી ના હકા ભાઈ ગાડી મારે તો કીડીઓ સડતી હતી મેં કીધું મને હાલી લાવવા દો મને આવા મેં ભારે પડવું મેં મને અને ખરેખર લઈ શકું એમ શું ભગવાનની દયા છે બધાની દયા કૃપા છે બધું છે જમીન જાગીર બધું ગાડી લેવી ગાડી લઈ શકું પણ મને એમ થાય કે મારી લાયકત ઓછી હોય એવું લાગે છે મને મારો અંદરથી આત્મો ના પડે હું તો અકાભાને મેં કીધું મેં કીધું અમે મોટરસાયકલ લઈને આવી અને હું આવ્યો છું મોટરસાયકલ લઈને તે હા હું એવી મોટી મોટી કરતા આવડું હું બહાર ગામ મારા પ્રોગ્રામ જવું હકાબા હું ગાડી ભાડે બાંધી જવું હો હા ઘણા મારા ગોપાલ ભાઈ પૂછો હા ભાડે બાંધી અને અહીંયા પાસે મોટી મોટી નહીં કરવાની કે આપડી છે એ એવા ખેલ તો કર્યા જ નથી કોઈ અમુક અમુક ની મને પછી ખબર પડે કે મારા દીકરા આમના તો સાયકલ નથી મારા દીકરા પચાસ લાખ ની ગાડી હોય કે આપડી પછી ખબર પડે મને મારા દીકરા આમ તો જો બારો બાર શેઠિયા થાય એ આપણને આવડતું નથી હું અત્યારે મોટર સાયકલ આવ્યો અને બે હાજર ચાર નું મોડલ છે મોટર સાયકલ તમારે જોવું હોય એ પીડ્યું ભાઈ એ મોટી મોટી કરવાની વાત જ નથી મને તો તમે સાંભળો છે જ મારી મોટી કમાણી છે એ મારી ગાડીઓ છે એ જ મારો મેલ છે ને એ જ મારા બંગલા છે બસ બાકી અને આ આ ન કરું તો મારું રડે નહીં એવું નથી હોય પાછું હા ભગવાન ની દયા થી જમીન જાગીર ગાયું ભેંસું ઘોડા મકાન વાહન બધું છે એવી કોઈ ચિંતા નથી પણ આવા ભુવાજી જેવા આવા સંતો ની બાપુ કૃપા થી ભગવાન દયા ને બીજી વાત એ કહી દઉં કે ખટારા નો ડ્રાઈવર બધા રાજ્ય રખડી આવ્યો છું પણ કોઈ એમ કે દરબારે દારૂ પીધો તો પર માટે ખાધી દીધી પાંચ લાખ ની શરત મારીને આવજો રામદેવજી બાપા ની સાક્ષી કઉ છું કોઈ દે બાપુ મારી જિંદગીમાં મેં મારો દેહ નથી અપડાયો એમ જીવન સિદ્ધાંત જોઈ મારું કોળ કહ્યું મારું ખાનદાન કહ્યું મારા મા બાપ કોનાનો પાવરનો જ મરી જવાય બાકી બાપુ કેટલા ઘર બરબાદ થઈ ગયા ને તમારે એવો વિશ્વાસ ન હોય તો હાલો મારી હારે હું તમને બતાવું કેટલા ઘર બરબાદ થઈ ગયા વ્યસન પતન થઈ જાય અત્યારે તમને બધાય મળી જાય ખવરાવનારાયણ પીનારાયન બધાય અને જેથી કાંઈ નહીં રહે ને તે જો બાપુ કોઈ તમને હામાં મળે તમારો ગુલામ થઈ જાવ અને પી પીન વીઆઈ ગયા જમીનું વહી ગઈ સાધન વ્યાઈ ગયા બાયુ ની સંતાનો ની બાપુ જે દશ્યા છે ને હાલો મારી ભેગા હું તમને દેખાડું કેવી બરબાદી છે હું નથી પીતો એટલે